હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપણું Asha Kitchenમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ પાકા ચીભડાનું શાક. શાક એટલું ટેસ્ટી અને સરસ બને છે, તે પણ ચોમાસાની ઋતુમાં જ પાકા ચીભડા આવે છે, ત્યારે આપણે પાકા ચીભડાનું શાક બનાવીએ છીએ. તો ચાલો આપણે પાકા ચીભડા બના પાકા ચીભડાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં એક પાકું ચીબડું લીધું છે. હવે આપણે તેને બંને બાજુથી ભાગ આપણે કાઢી નાખશું વધારાનો, અને વચમાંથી હવે આપણે કટિંગ કરીશું. કટિંગ કરીને વચ્ચેનો બિયાનો ભાગ છે તે કાઢી નાખવાનો છે. હવે આપણે બિયાનો ભાગ છે તે હટાવી લેશું. મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે તેની છાલ હટાવી લેશું. પાકા ચીભડાનું શાક ખાટું મીઠું સ્વાદમાં સરસ બને છે. છાલ બધાની હટાવી લીધી છે. હવે આપણે તેના કટકા કરી લઈશું. નાના નાના એવા કટકા કરી લઈશું. આ શાક બનાવવું સાવ સહેલું છે. ઘરમાં રહેલા રેગ્યુલર મસાલાથી જ બની જાય છે. બીજા કંઈ મસાલાની જરૂર પણ પડતી નથી. કટિંગ થઈ ગયું છે. હવે આપણે તેને બાજુ પર રાખી દઈએ. હવે એક ખાંડણી લઈએ, તેમાં સાત આઠ લસણની કળી એડ કરીશું. એક આદુનો ટુકડો લીધો છે, તેને પણ નાના નાના કટકા કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું અને થોડું એવું આખું જીરું એડ કરીશું, અડધી ચમચી. હવે તેના દસ્તાની મદદથી ખાંડી લેશું. લસણવાળી ચટણી ખંડાઈ ગઈ છે. હવે તેને આપણે લસણવાળી ચટણીને કાઢી લઈએ. હવે એક પેન લઈએ, તેમાં બે ચમચા તેલ એડ કરીશું.
તેલ ગરમ થાય પછી તેમાં આપણે એક ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી આખું જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, પાંચ ચમચી હિંગ એડ કરીશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી દઈશું. રાઈ જીરું ફૂટી ગયા પછી આપણે જે પાકું ચીબડું સુધારેલું હતું તે હવે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં લસણવાળી ચટણી જે ખાંડી હતી તે એડ કરી દઈશું ચમચી એક. હવે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરીને તેને ઢાંકણથી ઢાંકી દઈશું. પાંચ દસ મિનિટ સુધી ચડવા દઈશું. હવે ઢાંકણ ખોલીને પાછું મિક્સ કરી લઈશું. હવે તેમાં એક ચમચી ખાંડ એડ કરીશું. હવે તેમાં આપણે અડધું લીંબુ એડ કરીશું. ખાંડ અને લીંબુ એડ કરવાથી શાક આપણું ખાટું અને મીઠું બને છે સ્વાદમાં. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી આપણું ચીબડું છે સરસ રીતે ગળી જાય. હવે પાછું તેને ચડવા દઈશું બે મિનિટ સુધી. પાછું ઢાંકણ ખોલી લેશું. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડોક ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી. સરખી રીતે મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણું પાકા ચીભડાનું શાક. હવે આપણે તેમાં ધાણા ભાજી, લીલા ધાણા એડ કરીશું. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તૈયાર છે પાકા ચીભડાનું શાક. હવે આપણે ઉપરથી તેમાં લીલા ધાણા ટ્વિંકલ કરીશું. તૈયાર છે આપણા પાકા ચીભડાનું શાક. And thank you for watching.